એવું બધું બહુ હોય. તો પુરુષો એટલા બધા બુદ્ધિથી જીવે ને, તે પુરુષો પ્રેમ કરે તો એ બુદ્ધિથી કરે. પ્રેમ કરવાનું કામ મનનું છે, દિલનું કામ છે ને. પ્રેમની વાત આવે ત્યારે દિલની વાત આવે, નિર્ણય કરવાની વાત આવે ત્યારે બુદ્ધિથી નિર્ણય કરવાનો હોય. પણ પુરુષો બુદ્ધિથી નિર્ણય કરે તો બરાબર, પણ એટલા બધા બુદ્ધિથી જીવે કે પ્રેમ પણ બુદ્ધિથી કરે. અને બહેનો એટલી બધી દિલથી જીવે, એટલી બધી લાગણીથી જીવે કે નિર્ણય કરે તો પણ પાછી લાગણીથી કરે. અને એટલા માટે બહેનોના ડિસિઝન્સ લગભગ ઇમોશનલ હોવાને કારણે ગડબડ થાય છે. હાજી, બાકી લાગણી ખૂબ, પ્રેમ હાવ હાચો, પણ ડિસિઝન લેવાનું કામ મનનું નથી, બુદ્ધિનું છે. અને પુરુષોને કહેવાનું, પ્રેમ કરવાનું કામ બુદ્ધિનું નથી, એ દિલનું છે. પણ પુરુષો પ્રેમ પણ કરે તો બુદ્ધિથી કરે, એટલે પુરુષોના પ્રેમનો ભરોસો નહીં. પુરુષોના પ્રેમમાં ગણિત હોય છે. એ જ્યારે કોઈ સ્ત્રીને એમ કહે ને, "You are the most beautiful woman I ever met in my life," તો ઓલી બચાડી એમ પાણી પાણી થઈ જાય. "Really? You mean it?" તો ઓલો કે, "Yeah, I mean it. So sweet." અરે, હું સો સ્વીટ? તું ત્રીસમી છે જેને આ કહે છે આવું. રાધે રાધે. नहीं, ऐसा पुरुषों को बनाया है કુદરત ને, બાય નેચર પુરુષો એવા હોય છે. એક પુસ્તક તમે વાંચ્યું હશે, Men are from Mars and women are from Venus. તો કુદરતી રીતે સ્ત્રીઓને કુદરતે આવી બનાવી છે, પુરુષોને કુદરતી રીતે આવા બનાવ્યા છે. So man will be man always. તો સ્ત્રીઓ છે નિર્ણય કરે એ પણ દિલથી કરે, એટલે સ્ત્રીઓના નિર્ણયમાં ગડબડ. અને પુરુષો પ્રેમ કરે એ બુદ્ધિથી કરે, એટલે પુરુષોના પ્રેમમાં બહુ ભરોસો ન કરવો.